નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજની આવક સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. અને આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, ડૂમ નંબર ત્રણમાં તેરના કિલોથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રીતે આજના બજાર ભાવ.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, એકાવન લગે ભાઈ કેવું ભાઈ એક હજાર ને એકાણું.
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણ છે જીવીસ.
એકાસી, છ્યાસી, એકાણું, હવે દસ ગુણ. એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, અગિયાર એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, અગિયાર એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હે બારસો એક, છ. હવે દિયો, હવે દિયો, તમારે લખજો ભાઈ.
બારસો ને છ રૂપિયાનો ભાવ છે. બારસો ને છ રૂપિયાના જીવીસ મગફળી છે. સુપર ક્વોલિટી માલ છે, વજનમાં સારી. બારસો ને છ રૂપિયાનો ભાવ છે, ક્વોલિટી સારી, બારસો ને છ.
હા મૈત્રી, ઓલે બે કાપી નાખજે ભાઈ, નવરાનું જોઈ.
સવા નવસો રૂપિયા, હલો હલો, સવા નવસો, છવ્વીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન.
ઓલો કાપે એટલે જોઈ. આ મૈત્રી ને કોઈ યાદ રહ્યો બે.
નવસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. નવસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ડંખવાળો માલ છે, નવસો ને છપ્પન રૂપિયા વેચાણ.
આમાં તો કાંઈ થોડા પાછો તો દે તો મને કઈ કઈ પેલા તો હજાર એક ભાઈ, હજાર એક રૂપિયો, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, હજાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ,
આડી સિલાઈ કરજે.
હા,
એક હજાર છેતાલીસ, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે.
નવ એકાવન,
બીટી બત્રીસ.
છત્રીસ, એકતાલીસ, આઠ, એકતાલીસ જેલી. હા, જલભાઈ નામ. નવ એકાવન, નવ એકાવન, નવ એકાવન, છપ્પન, આમ દેખાય અધર ઉભો રહી. એક સાઠ, નવ એક સાઠ,
એ યસ.
એકોતેર, છોતેર, નવ છોતેર, નવી.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને છોતેર રૂપિયાનો ડંખોરો માલ છે. નવસો ને છોતેર રૂપિયા વેચાણ.